કમળાઈમાં જય દ્વારકાધીશ. અહીં ઉપસ્થિત મારા મહેમાનો, વડીલો અને મારા વહાલા ભાઈ બહેનોને રાજલ આહીરના જય મુરલીધર. આજના આ શુભ પ્રસંગે હું ઇતિહાસની એકાદ બે વાત કહેવા માગું છું. તો વાત એમ છે કે લાઠીના રજવાડાના રાજા ગોહિલ દીદાજીનું અવસાન સમયે કુંવર લાખાજી નાનું બાળ હતા. એ સમયે લાઠીનું રક્ષણ સોરઠિયા અને વાગડિયા આહીરો કરતા હતા. દુશ્મનોએ લાઠીને ચારે કોરથી ઘેરાયેલા હતા. રાણીમાને આશ્વાસન આપવા માટે મોટી ઉંમરવાળી આહિરાણીઓ જતી હતી. એમાં એક વાલીબાઈ આહિરાણી રાણી દિલાસો આપતા હતા. બા, ચિંતા કરો માં, આહીરો લાઠીની ચોકી કરે છે, હજુ તો વાત ચાલે છે એવામાં દુશ્મનો આવી ચડ્યા. કુંવરને વાલીબાઈએ પોતાની પીઠ પાછળ ખોભાઈ લીધો. ડાપણની વાત કરવા વાળી બાઈ ઘડીકમાં તો કાળઝાળ બની ગઈ. દુશ્મનો સામે ડગ દીધા. કિલા એકનું કડલું પગમાંથી કાઢીને દુશ્મનોના કપાળમાં ભોય ભેગા થઈ ગયા અને એની તલવાર વાલીબાઈના હાથમાં આવ વાલીબાઈના હાથમાં આવતા રણચંડી બનીને કલાકો સુધી યુદ્ધ કરી અને કુંવર લાખાજીને બચાવ્યો હતો. અને કોઠા ઉપરથી નીચે ઘોખા ડાંગરના ચોરા ઉપર કૂદી પડ્યા. પોતાના પ્રાણની આહુતિ આપીને કુંવર લાખાજીને બચાવ્યો. એવી જ રણચંડી આહિરાણો વીરાંગના વેજીબાઈ સોમનાથ પાસેના ગામ લોઢવામાં થઈ ગઈ, જેણે ખૂંખાર બારવટિયા મૂળુ માણેકના માણસોની જાહલ ચિઠ્ઠી મળી હતી. એ સમયે ખૂંખાર બારવટિયા મૂળુ માણેકના માણસોની જાહલ ચિઠ્ઠી મળી હતી. એ સમયે આહિર ડાયરો કોઈ કારજ પ્રસંગે બહાર ગામ ગયેલો હતો. એ સમયે વાલી વેજીબાઈએ આખા ગામની બાઈ બહેનોને પુરુષોના પેશાક પુરુષોના પોશાક પહેરાવીને હાથમાં હથિયાર જેવા કે તલવાર, ભાલા, બરસી લઈ જોરદાર સામનો કરીને બારવટિયાઓને ભગાડ્યા હતા. અમરમાંથી લઈએ માં રામબાઈ, માં વવાણિયા તથા માં હોનબાઈ, માં જાહલ જેવા આહિરાણીઓ અજોડ છે ઇતિહાસમાં. આહિરને વાલી આબરૂ ભલે સગાનો વળી જાય સાથ, આહિરને વાલી આબરૂ ભલે સગાનો વળી જાય સાથ, એકેય વાતે આબરૂ જવા ન દે એ છે આપણા આહીરો.
આયર શાયર ઉદરા આયર અડીખમ કુળ આયર, આયર શાયર ઉદરા આયર અડીખમ કુળ આયલ, આ ટેકા આભના એ મોઘા ધરા પર મૂળ. જાજા વેરી જોઈને કોઈ દી હૈયે ન પામે હાર, કે જાજા વેરી જોઈને કોઈ દી હૈયે ન પામે હાર. લડવામાં પાછા ન હટે ઈ આયર તણા એંધાણ, કે લડવામાં પાછા ન હટે ઈ આયર તણા એંધાણ. એ છે આ કાંબળિયા પરિવારના અને આહિર સમાજના આહીરો. અહીં જ હું મારી વાણીને વિરામ આપું છું. જય કમળાઈમાં, જય માતાજી.